નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતીના ફોર્મ ભરવાના જેવું પૂર્ણ થયું એટલે આપણે એવી આતુરતા હોય કે પીએમએલ ક્યારે આવશે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે બહાર પાડશે. પરંતુ જ્યાં સુધી જગ્યાઓ ક્લિયર નથી થતી, જેમ કે જિલ્લાવાર જગ્યાઓ છે, કેટેગરીવાર જગ્યાઓ છે, સબ્જેક્ટવાર જગ્યાઓ છે, કેટલી જગ્યાઓ છે એનો કોઈ હાલ ગવર્નમેન્ટે ડિક્લેર નથી કર્યું. જ્યાં સુધી જગ્યાઓ ક્લિયર ન થાય ત્યાં સુધી પીએમએલ બહાર આવે કે ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવે, આપણે કેવી રીતે અંદાજ મેળવી શકીએ કે આપણે સેફ છે કે કેમ? આપણને ઉતાવળ શેની હોય કે આપણું મેરિટ આટલું થાય છે અને આટલી જગ્યાઓ છે, આટલું આપણા ભાગે આવી શકે છે, આપણો જે મેરિટ ક્રમ છે જનરલમાં આટલો છે, આપણી કેટેગરીમાં આટલો છે, એમ થઈ અને છેવટે આપણો વારો લાગશે કે કેમ, આપણો ચાન્સ છે કે કેમ, આના પર આપણું ફોકસ હોય છે. પરંતુ જ્યાં સુધી જગ્યાઓ ક્લિયર નથી થતી ત્યાં સુધી પીએમએલ હોય કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એનો કોઈ અર્થ નથી. 31 ડિસેમ્બર સુધી તો પ્રાથમિક શિક્ષકોના જે જિલ્લા ફેર બદલી કેમ્પ છે એનો બીજો તબક્કો ચાલવાનો છે. ત્યાર પછી છૂટા હાજર થાય એવો અઠવાડિયું જેવું નીકળી શકે છે. માંગણા પત્રકો મંગાવવા અને રોસ્ટર રજિસ્ટરો ક્રમાંક મુજબ જે જગ્યાઓ છે એ ક્લિયર થાય ત્યાં સુધી 15 જાન્યુઆરી સુધીનો સમય નીકળી શકે છે. જો જગ્યાઓ ડિક્લેર થાય છે તો ત્યાર પછી ડિક્લેર થવાની સંભાવના રહેલી છે. મારી સમક્ષ જે વિદ્યાસહાયક ભરતીના જે ફોર્મ ભરાયા છે, જિલ્લાવાર કેટલા ફોર્મ ભરાયા છે એનો ફોટો મને કાલે વોટ્સએપ પર મળ્યો છે, તો એના વિશે આજે વિડીયો બનાવી રહ્યો છું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. તો આ રીતે ધોરણ 1થી 5 અને 6થી 8 ગુજરાતી મીડિયમ વર્ષ 2024ના જિલ્લાવાર સ્વીકારેલ ફોર્મની વિગતો છે. અહીં તમામ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 તમામનું આપ્યું છે. ગણિત, વિજ્ઞાન વિષય, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને આ જે લાસ્ટ છે એ 1થી 5ના ફોર્મ કેટલા ભરાય છે એનું ઓપ્શન છે. જિલ્લાવાર આ તમે જોઈ શકશો કે આટલા આટલા ફોર્મ ભરાયા છે. હું દરેક જિલ્લાનો આંકડો બોલતો નથી. આપણે આ જિલ્લાવાર જે ફોર્મ ભરાય છે એમાં લાસ્ટમાં આપણે જોવાનું છે. આમ તો લાસ્ટનો જે આંકડો છે આપણને વોટ્સએપમાં એક ટેક્સ્ટ મેસેજથી મળી ગયો હતો અગાઉ. મેં એનો વિડીયો પણ બનાવેલો છે કે તમે ગણિત વિજ્ઞાનની અંદર જુઓ તો 19,010 જેટલા ફોર્મ ભરાયા છે. ત્યાર પછી ગુજરાતીની અંદર જુઓ તો 4324 જેટલા ફોર્મ ભરાયા છે ગુજરાતીની અંદર. ત્યાર પછી હિન્દીની અંદર જુઓ તો 1926 જેટલા ફોર્મ ભરાયા છે. અંગ્રેજીની અંદર જુઓ તો 7207 જેટલા ફોર્મ ભરાયા છે. સંસ્કૃતની અંદર જુઓ તો 2157 ફોર્મ ભરાયા છે. ત્યાર પછી સામાજિક વિજ્ઞાનની અંદર જુઓ તો 18,823 જેટલા ફોર્મ ભરાયા છે. અને ધોરણ 1થી 5ની અંદર જુઓ તો 9372 જેટલા ફોર્મ ભરાયા છે. આમ થાય અને કુલ ટોટલ આંકડો ટોટલ 6થી 8 અને 1થી 5નો જોઈએ તો 62,818 જેટલા ફોર્મ, સોરી, 62,819 જેટલા ફોર્મ ભરાયા છે. તો આ રીતના ફોર્મનું જે કુલ કેટલા ફોર્મ ભરાયા છે એના પર આ આંકડો છે એ આપણે ખાસ અગત્યનો છે. હવે આમાં તમે જુઓ તો ધોરણ 1થી 5માં 9372 જેટલા જ ફોર્મ ભરાયા છે. હવે આની અંદર તમે જુઓ તો ટોટલ જગ્યાઓ કેટલી છે? તો 5000 જગ્યાઓ છે અને ફોર્મ ખાલી 9372 જેટલા જ ભરાયા છે. તો ટેટ 1નું મેરિટ ખૂબ નીચું જવાની આશા છે આપણને. એવી જ રીતે તમે જુઓ તો ગણિત વિજ્ઞાનની અંદર 19,010 જેટલા ફોર્મ ભરાયા છે, જ્યારે એસએસની અંદર જુઓ તો 18,823 જેટલા ફોર્મ ભરાયા છે. ખાસ કરીને ગણિત વિજ્ઞાનનું જે પરિણામ હતું એ પણ ઊંચું આવ્યું હતું લાસ્ટ જે ટેટ આપી એની અંદર. તો 2023ની ટેટમાં ગણિત વિજ્ઞાનનું જે મેરિટ છે એ ઊંચું આવ્યું હતું, તો એનું મેરિટ ઊંચું અટકવાની શક્યતા રહેલી છે. બાકી બધા જે સબ્જેક્ટ છે એની અંદર થોડું નીચું મેરિટ રહી શકે છે. તો આ રીતે જે જિલ્લાવાર ફોર્મ ભરાયેલા છે, સ્વીકારેલા છે, એ તમામ ફોર્મની વિગતો આપેલી છે. જે ફોર્મ સ્વીકાર્યા છે મિત્રો, વિદ્યાસહાયક ભરતીમાં ક્યારેય ફોર્મ છે એ રિજેક્ટ થતું નથી. આ સ્વીકારેલા ફોર્મ છે એ તમામ સ્વીકારેલા જ રહેશે. પીએમએલ બહાર આવશે, ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવશે. તમારે કોઈ ક્વેરી હોય તો એ લોકો સોલ્યુશન માટેનો પૂરતો ટાઈમ આપે છે. તો ભૂલ થઈ હોય તો પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો આ રીતે કયા જિલ્લાની અંદર કયા વિષયના કેટલા ફોર્મ ભરાયા છે, ધોરણ 1થી 5ની અંદર કેટલા ફોર્મ ભરાયા છે, ગુજરાતી મીડિયમ માટેની આખી વિગતવાર જે વિશ્લેષણ છે આપણને મળ્યું છે. કુલ ટોટલ આંકડો કેટલા ફોર્મ ભરાયા છે એનો પણ આપણને મળી ગયો છે. વિદ્યાસહાયક ભરતીના A to Z updates હશે તો મારી ચેનલ પર આવતા રહેશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, ચેનલના વિડીયો ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. અન્ય તમામ મિત્રોને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે પ્રેરિત પણ કરશો, વિડીયો શેર પણ કરશો.